નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો, આન પા સાહિલભાઈ અમારે કાંઈક કામ કરી રહ્યા છે. હવે હું કામ કરો છો ખેડૂ?
તરબૂચ વીણું.
હે?
તરબૂચ વીણું.
શેમાં?
તરબૂચના વેલામાં.
એવું છે? તરબૂચ તો થઈ ગયા છે, હા, ટમેટા થઈ ગયા છે.
કાબરું મિત્રો.
હમ?
મિત્રો, કાબરું.
કાબરું કાબરું કાબરું. ઓ my God, આ કેટલા કિલાનું? 10 કિલાનું છે?
એને કરતા મોટું સામે છે.
એવું છે? મોટા દડા ને દડા થઈ ગયા છો ભાઈ તારે.
આયા તેને આ.
શું ભાવ આવે છે? હે?
500 જેવા આવે.
500 રૂપિયા એક તરબૂચના? હે?
1 રૂપિયાના ના, એક તરબૂચના 50.
એક તરબૂચના 50 આવે છે. હાલો મિત્ર, આ સાહિલ ખેડૂને એક તરબૂચના 50 રૂપિયા. આપણે તરબૂચ મોટું જ 5 કિલાનું, એટલે 10 રૂપિયા ભાવ આવે એટલે 50 થઈ જ જાય. વાત સાચી જ છે. જો તો આ કેવડું મોટું છે, હાઈ ક્લાસ. ટમેટા પાકવા મીડ્યા લાગે. હે?
પાકે છે. જો મિત્રો.
મોટું બતાવે છે.
ગોળ તંબુ. પીળું છે મિત્રો.
આ તારથી ઉપડે નહીં સાહિલ.
ઉપડી.
હે?
ન ઉપડે.
નો ઉપડે. હાલ.
હાલો.
મિત્રો, આવી રીતે અમારે સાહિલભાઈ જો વીણી રહ્યા છે અને આ જો સાહિલના પપ્પા હારી રહ્યા છે ને ઓલા લીમડે રહ્યું ને, આ લીમડે ને આ સાંયે ઢગલો કરી રહ્યા છે અને આ બાજુ આ સાહિલભાઈ વીણી રહ્યા છે. સાહિલભાઈને વીણવાનું કામ કરવાનું. એને પપ્પા નાખીને આવે ને કાંઈ આ કેરેટ ભરી વાળીશ, ભરી વાળીશ ને લે.
હું ફરી વાળું તો.
હવે આ કેરેટ ભરતા શું વાર લાગે? આ ભરાયેલું તો આપણે બતાવી દેવી. હે?
આમાં ખાલી 5 મિનિટ ઠોકવાનો હોય.
એમ?
પાંચ નાખી સીધું 20 કરણમાં છે.
પાંચ તરબૂચ નાખ કા ભરાઈ જાય. હા, તને તો એટલે સારું આવડે છે.
આવડે તેને હું કઈ.
તું પણ નાની ઉંમરમાં ખેડૂ થઈ ગયો. હા.
થઈ જવાનો મારે હું.
હા.
ખાલી ખાલી કામ કરવાનું હોય. મોટું થોડું છે.
હવે મિત્રો, આવી પ્રોસેસ તો ચાલ્યા જ રાખશે. હવે આપણે એકાદું તરબૂચ તો ખાવી આ ઠેઠ આયા સુધી તો. ચાલો મિત્રો, હવે તરબૂચ ખાવાનું છે અમારે. ચાલો મિત્રો, આપણે જો તરબૂચ લાયા છે ને મોળવીશ, કેવું નીકળે જોઈશ. અલ્યા, પણ કઈ ઘટે જ નહીં. એ તો ભાઈ દૂધે પાયેલું, થોડુંક ઓછું લાલ છે. એટલે પણ આપણે મોળતા ભાગી ગયો. એમાં ઓલું અમારા આ બાજુ સાહિલભાઈ તરબૂચ ખાઈ રહ્યા છે. કેમ મજા આવે છે? કેવું મીઠું લાગે?
બહુ મીઠું.
પણ તું ખાસ કેવી રીતે? થોડુંક ખાતો દેખાડ તો.
આ લીધું અને ખવાવા.
એમ છે.
આમ બી આવે એટલે આમ કરી નાખવાનું.
બી કાઢી નાખવાના. બી ખાઈ જવાના હોય, ન ખવાય. ઉગે અંદર વેલા ઉગે છે.
અને આ ડૂટીમાંથી બહાર.
ની વાડીના તરબૂચ ખાવાની એક મજા જ અલગ છે. 2 કિલો તમે બે ખાઈ ગયા નહીં લો, તો એમ થાય કે હજી 2 કિલો ખાવું તો પેટ ફાટી જશે તારો ડો.
ફાટે જ તે.
તો રેવા દે, મારે છેલ્લી શીર તારે.
મારે છે સાસુ.
બહુ ન ખવાય, બહુ ન ખવાય લ્યા.
ખવાય સમાન.
પછી 2 કિલો ખાઈ ગયો.
હવે મારે સાસુ ખાવું પડે.
બહુ મજા આવે મિત્રો, ભૂખ એવી લાગી છે ને એટલે મજા આવે કાક. તો તને ભૂખ લાગી છે?
તરસ એ મિત્રો એટલી લાગી છે.
આમાં પાણી આવે, ટરસ આવી જાય. આમાં પાણી જ હોય.
તો આમ ખાડું પાણી ન હોય ને,
મીઠું પાણી હોય આમાં.
રાવડા કરો તો.
બપોરા પાણી કરીને પાછો આવતો રહ્યો ચશ્મા ચડાવીને. ચશ્મા ચડાવી દીધા છે 1 લાખ રૂપિયાના. અને તમે જોઈ શકો તરબૂચ સાંઈ કેવા સરસ મજાના પડ્યા છે. વેરાઉસ છે આ જો, લીમડાની છાયા વેરાઉસ કેવા ખેડૂતોનું વેરાઉસ. અહીંયા માલ સાંયે પડ્યો રે. કેટલાક છે મારા ખ્યાલથી 20-25 મણ તો હશે લગભગ. મિત્રો થોડા થોડા જવા દે છે, રોજ બે સા જવા દેવાના, એટલે ભાવમાં સારું રહે એવું બધું છે મિત્રો. સરસ મજાના તરબૂચ પડ્યા સાંયે, ટાઢા થાય સાંયે સાંયે પડ્યા પડ્યા એવું છે મિત્રો.